દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ શહેરમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. કાલુપુર રેલવે સ્ટેશન પર એન્ટ્રી એક્ઝિટ ગેટ પર સુરક્ષામાં વધારો કરાયો છે. પેસેન્જરના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બીડીડીએસ ટીમ ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. સુરક્ષા અને સલામતીના પગલે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો પેસેન્જરના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કાલુપુર રેલવે સ્ટેશન જ્યાં ભારે ભીડ જોવા મળતી હોય છે ત્યાં તમામ યાત્રિકોની તપાસ કરવામાં આવી રહી છે. તેમના માલ સામાનની ચકાસણી કરવામાં આવી રહી છે. તો લોકોની સુરક્ષા અને સલામતીના ભાગરૂપે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં હાઈ એલર્ટ છે, ત્યારે અમદાવાદ શહેરમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેના જ પગલે પોલીસ દ્વારા સુરક્ષામાં વધારો કરાયો છે અને યાત્રિકોના માલ સામાન ચેક કરવામાં આવી રહ્યા છે. જે પણ યાત્રિકો રેલવે સ્ટેશન પર પહોંચ્યા છે તેમના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બીડીડીએસ ટીમ ડોગ સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરાઈ રહ્યું છે. તો લોકોની સુરક્ષા અને સલામતીના પગલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે અમદાવાદમાં પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાલુપુર રેલવે સ્ટેશન પર એન્ટ્રી એક્ઝિટ ગેટ પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. જે પણ યાત્રિકો ત્યાં પહોંચ્યા છે તેમના તમામના માલ સામાનનું ચેકિંગ કરવામાં આવ્યું છે.
દિલ્હીમાં જે પ્રકારે બ્લાસ્ટની ઘટના બનીને એમાં નિર્દોષ લોકોના જે મોત જે છે તે સામે આવ્યા છે અને ત્યારબાદ ગુજરાત એટલે કે રાજ્યને પણ હાઈ એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યું છે. અને મેં ખાસ કરીને અમદાવાદની જ્યારે વાત કરી ત્યારે જોઈ શકાય છે અત્યારે હાલ કાલુપુર રેલવે સ્ટેશન ઉપર પોલીસ દ્વારા જે છે બીડીડીએસની ટીમ દ્વારા સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ મુસાફરોની જે છે તે પૂછપરછ અને જે તેમનો માલ સામાન જે છે તે અત્યારે હાલ ચેક કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આરપીએફની ટીમ, હોમગાર્ડ હોય કે બીડીડીએસની ટીમ હોય, તે તમામ દ્વારા જે છે તે હાલ સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ લોકોની જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે સાથે ડોગ સ્ક્વોડ દ્વારા પણ જે છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી સાથે આરપીએફના અધિકારી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીએ. બ્લાસ્ટની ઘટના બનીને હવે કાલુપુર રેલવે સ્ટેશન ઉપર ચેકિંગની હાથ ધરવામાં આવી છે, શું કહેશો?
हमारी तरफ से कालूपुर रेलवे स्टेशन पे पूरा बंदोबस्त लगाया गया है। डॉग स्क्वाड के, बम स्क्वाड के साथ में पूरे स्टेशन की चेकिंग की जा रही है। पूरा बंदोबस्त आरपीएफ जीआरपी द्वारा स्टेशन पे किया जा रहा है। इस तरह की कोई घटना नहीं बने, इसके लिए सभी यात्रियों की चेकिंग करके प्लेटफार्म पे जाने दिया जा रहा है और प्लेटफार्म पे भी जगह जगह पे यात्रियों की चेकिंग चालू है।
सर, खास करके बात करेंगे तो सुरक्षा को लेकर क्या ध्यान रखना पड़ता है कि किस चीज़ की चेकिंग करी जाएगी यहाँ पे?
यात्रियों की यात्री सामान की चेकिंग की जाती है कि उसके यात्रा के दौरान कोई इस तरह का सामाजिक तत्व अपने सामान के साथ में कोई भी विस्फोटक सामग्री या कोई आपत्तिजनक वस्तु नहीं ले जाए, उसकी चेकिंग।
છે તે લોકોનું પણ આઈડી સહિતની જે વિગત હોય છે તે ચેક કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ આરપીએફની ટીમ હોય કે હોમગાર્ડની ટીમ હોય, તમામ લોકો જે છે તે અત્યારે હાલ સઘન તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેમ કે આટલી મોટી એક ઘટના બની ગઈ છે, ત્યારબાદ આપણા રાજ્યમાં અને ખાસ કરીને અમદાવાદમાં આ પ્રકારની કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે થઈને અત્યારે હાલ સઘન ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે ડિટેક્ટ મશીન જે છે તે પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. ડોગ સ્ક્વોડની ખાસ કરીને મદદ લેવામાં આવી છે, તેને લઈને પણ મહત્વપૂર્ણ કહી શકાય કે જોઈ શકાય છે કે અત્યારે હાલ આ ડોગ સ્ક્વોડની ટીમ પણ અહીં હાજરમાં છે અને તમામ મુસાફરોનો જે છે તે સામાન જે છે તે ચેક કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ પ્રકારનું એવું કંઈ વસ્તુ હાથમાં ના આવે તેની અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે. કેમ કે જે પ્રકારે થોડા છેલ્લા ઘણા સમયથી આતંકી ઘટનાઓ જે છે તે સામે આવી રહી છે અને તેમાં હથિયાર હોય, કોઈ પણ પ્રકારનું એવું પ્રવાહી હોય તેવું અત્યારે હાલ હાથમાં ધરવામાં આવતું છે. ત્યારે અત્યારે હાલ જોઈ શકાય છે કે અત્યારે હાલ આ ગેટ નંબર 4 છે કે જ્યાં આખું સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે આ ડોગ સ્ક્વોડને લઈને અત્યારે હાલ પ્લેટફોર્મ જે છે ત્યાં જઈ રહેવામાં આવ્યું છે. કારણ કે પ્લેટફોર્મ પર પણ મોટી સંખ્યામાં જ્યારે આ પ્રકારે મુસાફરો અહીં મુસાફરી કરવા માટે આવતા હોય છે ત્યારે જોઈ શકાય છે કે સુરક્ષા કર્મીઓ દ્વારા મોટી સંખ્યામાં અત્યારે હાલ આ સુરક્ષા કર્મીઓ જે છે કે રેલવે સ્ટેશન ઉપર અત્યારે તમામ જે મુસાફરો જે છે તે લોકોની અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે. સાથે સાથે શકમંદ જણાતા લોકો જે હોય છે તે લોકોનું પણ અત્યારે હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. જરૂર જણાય તો તેમનું પણ આઈડી કાર્ડ જે છે તે પણ તપાસવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે મેટલ ડિટેક્ટિવ દ્વારા અત્યારે હાલ આખો જે સામાન જે છે સાથે સાથે ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી રહી છે અને જોઈ શકાય છે તમામ વસ્તુઓનું જે છે તે હાલ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અનિચ્છનીય ઘટના ન બને તેની ખાસ કાળજી રાખવા માટેનું આખું આ એક કામ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમ કે જે પ્રકારે દિલ્હીમાં આટલી મોટી એક ઘટના જે છે તે બની ગઈ છે અને તેમાં નિર્દોષ લોકોના જે છે તે મોત થયા છે અને ત્યારબાદ આવી કોઈ પણ પ્રકારની બીજી કોઈ ઘટના ન બને તે માટે થઈને જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા અત્યારે હાલ આદેશ કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે જોઈ શકાય છે અત્યારે હાલ આ જ પ્રકારે મોટી સંખ્યામાં જ્યારે મુસાફરો અહીં કાલુપુરથી અન્ય જગ્યા પર જતા હોય છે, અહીં આવતા હોય છે અને ત્યારે આવી અનિચ્છનીય કોઈ ઘટના ન બને તેની તકેદારી રાખવા માટે થઈને આ પ્રકારનું અત્યારે હાલ આ પગલું જે છે તે ભરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે સુરક્ષા કર્મીઓ દ્વારા તમામ જે સામાન જે છે, માલ સામાન જે છે તેને ખોલીને ચેક કરવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ ત્યારે આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ટીમ દ્વારા અલગ અલગ પ્રકારનું આખું આ નિરીક્ષણ, ડોગ સ્ક્વોડ હોય કે ડિટેક્ટિવ મશીન હોય, તમામનો મદદથી અત્યારે હાલ આ પ્રકારની ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે કે સંજીવની, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે એક મોટી વિસ્ફોટક ઘટના દિલ્હીમાં બની ગઈ હતી, ત્યારબાદ આપણા રાજ્યમાં અને ખાસ કરીને અમદાવાદમાં ન બને તે માટે આ પ્રકારની અત્યારે હાલ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે.